આ કોન્સેપ્ટનું નામ છે BYOB, bring your own bag. આ કોન્સેપ્ટ Nadiad માં પહેલી વખત લઈને આવ્યો છું. હવે આપણે એકદમ જે સ્પાઇસીના લવર હોય એમના માટે એકદમ સ્પાઇસી બનાવીશું. એ આપણે આ ભૂત ચિપ્સ છે, એકદમ સ્પાઇસી.
પહેલાં 5-6 વખત આવેલો છું, એના ટેસ્ટના લીધે આવું છું ઘડીએ ઘડીએ.
આ આપણે આ કુરકુરેમાં બનાવી રહ્યા છે તંદૂરી ચીઝ ચાટ.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે વાણિયાવાડ વિસ્તારની અંદર આવી ગયા છે અને અહીંયા આવ્યું છે અમેરિકાની અંદર જે Packet's ચાટ ચાલે છે, એ Packet's ચાટની અંદર તો આજે Nadiadની અંદર ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યા છે. તો આપણે એમને જોડે જઈ એમને પૂછીશું કે અંદર શું શું નાખે છે અને કેવી રીતે બનાવે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અંદર જઈએ અને ભાઈ જોડે વાત કરીએ. ચાલો તો મિત્રો, આપણે ભાઈ જોડે વાત કરીએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો Nadiad વાણિયાવાડ સર્કલથી કિડની હોસ્પિટલ જવાવાળો રોડ, બેંક ઓફ બરોડાની બાજુમાં આવેલું છે આ ભાઈનું Packet's ચાટ કાઉન્ટર. તો મિત્રો, તમે પણ એક વખત અહીં જરૂરથી વિઝિટ કરો. તો હવે આપણે આ ભાઈ જોડે વાત કરીએ. જય મહારાજ ભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. ઉત્સવ.
ઉત્સવભાઈ. અને તમારું જે આ કોન્સેપ્ટ છે એ પહેલાં પહેલું તો એનું નામ શું?
હા, આ કોન્સેપ્ટનું નામ છે BYOB, bring your own bag. આ કોન્સેપ્ટ Nadiadમાં પહેલી વખત લઈને આવ્યો છું, બીજું કોઈ જ બી લાવ્યું નથી આ કોન્સેપ્ટને.
અચ્છા, તો આપણે એનું લોકેશન શું?
આ લોકેશન છે વાણિયાવાડ સર્કલ આગળ. વાણિયાવાડથી કિડની હોસ્પિટલ આગળ જાઓ તમે તો માનસરોવર આઈસ્ક્રીમવાળા છે, બરફવાળા છે, એની જોડે જ છે, એક્ઝેક્ટ પ્રાઇમ લોકેશન આગળ.
તો હવે આપણું ટાઈમિંગ શું?
ટાઈમિંગ છે રાતના 8થી 11 વાગ્યા સુધી.
રાતના 8થી 11.
હા, રાતથી 8.
હવે આપણે શું શું બનાવીએ છીએ?
આપણે અલગ અલગ Packet'sમાં, એટલે પડીકા આવે છે, એમાં અલગ અલગ ચાટ બનાવીએ છીએ. તમે બી લઈને આવો તો એમાં પણ બની જાય. તમને કોઈ ફ્લેવરનું કશું ભાવતું હોય, અમે એમાં બી બનાવી આપીએ છીએ. અને અમારા જોડે બી અલગ અલગ ફ્લેવરના અવેલેબલ છે, બહુ જ પ્રકારના Packet's.
અચ્છા, સમજો કે કોઈક ઘેરથી મમરા લઈને આવ્યો અને એને કંઈક બનાવવું છે અલગ, તો એ તમે બનાવી આલો?
બધા ઘરેથી આમ મમરા ખાઈને આમ કંટાળી ગયા હોય તો એમાં આપણે સોસીસ ને બધું વેજીટેબલ્સ નાખીને એકદમ નેચરલ જેવું હોય એ આપણે બનાવી આપીએ છીએ અને બધાને ભાવે છે પણ બી.
અચ્છા, તો હવે એનો ભાવ શું હોય છે?
આપણે અહીંથી એકદમ નોમિનલ ભાવ 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે અને સૌથી હાઈ પ્રાઇસ છે 110 રૂપિયા છે, એનાથી વધારે સહેજ બી નથી.
તો 50 રૂપિયાની અંદર તમે શું શું આપો છો?
50 રૂપિયાની અંદર અલગ અલગ પ્રકારના શાકભાજી આવી જાય છે, સોસીસ આવી જાય છે અને તમારે એમાં ચીઝ એડ કરાવે તો ચીઝ બી એડ થઈ જાય છે.
અચ્છા, અને તમે કીધું કે 100 રૂપિયા,
હા, સૌથી હાઈ પ્રાઇસ છે 100 રૂપિયા.
100 રૂપિયા, તો એની અંદર શું શું આવે છે?
એની અંદર તમને બધા જ સોસીસ મળી જશે, એક આખી ચીઝ ક્યુબ મળી જશે, પછી પનીર મળી જશે એમાં તમને.
તો મોટા ભાઈ, તમે જેમ કીધું કે ભાઈ તમે ઘેરથી વસ્તુ લઈને આવો તો અમે જેમ કે મમરા છે એ બધું, તો એના સિવાય બીજું શું શું લાવે તો એ તમે બનાવી આલો એમને?
તમે અહીંયાથી જે Packet's લો તો આ પેકેટમાં ખાલી જે પ્રાઇસ છે એમાં ખાલી આ Packet's પ્રાઇસ છે 30 રૂપીસ, એ ખાલી 30 રૂપીસ એડ થઈ જાય અને તમે લઈને આવો તો જે આ પ્રાઇસ છે એ પ્રાઇસ જ રહેવાની છે 50થી 100 રૂપિયામાં.
અચ્છા, જેમ કે 50 રૂપિયા હોય તો તમે ઘેરથી કોઈ પણ વેફર્સ છે કે પછી નાસ્તો છે ગમે તે લઈને આવ્યા હોય તો એના 50 રૂપિયા છે.
હા હા, તે એના 50 રૂપિયા છે.
અચ્છા, તમારા જોડેથી લે તો જે એમઆરપી હોય.
એમાં જે Packet's પ્રાઇસ હોય એ ખાલી એડ થઈ જાય. 10 રૂપિયા હોય તો 10 રૂપિયા અને 20 હોય તો 20 રૂપિયા એડ થઈ જાય ખાલી એમાં.
અચ્છા, ઓકે, thank you, જય મહારાજ.
જય મહારાજ.
તો અત્યારે તમે જે બનાવી રહ્યા છો એ શું બનાવો છો?
આ આપણે આ કુરકુરેમાં બનાવી રહ્યા છે તંદૂરી ચીઝ ચાટ.
સારું, તો આપણે બનાવીને આપણા ફોલોઅર મિત્રોને બતાવો કે કેવી રીતે બને.
હા, ઓકે.
તો મિત્રો જુઓ તમે, સૌથી પહેલાં કુરકુરે જે છે એ પણ લેઝ કંપનીના જ છે, એને કટિંગ કરી દીધું છે. જુઓ, હવે એની અંદર તમે શું શું નાખશો?
એની અંદર આપણે કેપ્સિકમ નાખીશું.
મિત્રો જો એને આખું તોડીને ટુકડા કરી લીધા છે. હવે જો આ કેપ્સિકમ છે એટલે કેપ્સિકમ નાખી દીધા. અને એના પછી
એના પછી ટોમેટોસ છે, ટોમેટોસ આવી જશે આમાં ઉપર.
એના પછી
એના પછી છે કેબેજ, ના, કોબીજ છે.
કોબીજ. અચ્છા, કોબીજ છે ને.
એના પછી ડુંગળી,
ઓકે.
એના પછી કાકડી આવી જશે એના પર. પછી છે કાચી કેરી,
અચ્છા,
લીંબુનો રસ છે, પછી લીંબુનો રસ, પછી ચાટ મસાલો, પછી છે તંદૂરી સોસ.
લીંબુનો.
આપણે તંદૂરી સોસ છે.
આ કયો સોસ છે? તંદૂરી.
આને આપણે પછી મિક્સ કરી દઈશું બધી રીતે.
અચ્છા, તંદૂરી સોસની અંદર મિક્સ કરી લેવાનું.
હા, આની અંદર મિક્સ કરી દેવાનું. બરાબર. હવે આમાં આપણે એક આખી ચીઝ ક્યુબ નાખીશું.
તો મિત્રો તમે જો કે અત્યારે ચીઝ ક્યુબ લાવી દીધી છે. આપણે જે ચીઝ ક્યુબ વાપરીએ છીએ એ પણ અમૂલની.
એ અમૂલની ચીઝ ક્યુબ આવે છે આખી કંપનીની.
અચ્છા, જો મિત્રો એકદમ બ્રાન્ડેડ કંપની અમૂલની ચીઝ ક્યુબ વાપરે છે. તો મિત્રો જો તમે ચીઝ નાખી દીધી આખી ક્યુબ અંદર. હવે એને પાછું મિક્સ કરવાનું ફરીથી કે રેડી?
ના, રેડી થઈ ગયું છે હવે
ઓકે, તો મિત્રો જો આ રેડી થઈ ગયું છે. તંદૂરી તંદૂરી ચીઝ.
ચીઝ ચાટ.
જય મહારાજ મારા ભાઈ, શું નામ છે તમારું?
જી મહારાજ. પટેલ માન્ય.
તમે અહીં જે પેકેટ ચાટની અંદર જે એમનું પેકેટ ચાટ તમે ખાધું છે, તો એમાં તમને ટેસ્ટ કેવો લાગ્યો એમનો?
એનો ટેસ્ટ બધાથી ડિફરન્ટ છે એમ.
તો તમે પહેલાં પણ અહીં ટેસ્ટ કરી ગયા છો કે અત્યારે પહેલી વખત આવ્યા?
પહેલાં 5-6 વખત આવેલો છું, એના ટેસ્ટના લીધે આવું છું ઘડીએ ઘડીએ.
હા, તો તમે Nadiadના foodie લવરને શું કહેવા માંગશો?
Nadiadવાસીને પ્રિફર કરો અહીંયા આવવાનું, બેસ્ટ છે એમ.
હા, તો ભાઈ તમે અત્યારે કઈ ફ્લેવર બનાવડાવી છે?
અમે તંદૂરી ચીઝ બેસ્ટ ફ્લેવર છે.
તમે જે તંદૂરી ચીઝ બનાવી એ તમારી ફેવરેટ કે પછી એમણે સામેથી બનાવી આલી?
મારી ફેવરેટ છે.
Thank you, જય મહારાજ.
જી મહારાજ.
તો મિત્રો હવે આપણા માટે બનાવી રહ્યા છે, તો હવે શું બનાવશો?
હવે આપણે એકદમ જે સ્પાઇસીના લવર હોય એમના માટે એકદમ સ્પાઇસી બનાવીશું. એ આપણે આ ભૂત ચિપ્સ છે એકદમ સ્પાઇસી, એની અંદર આપણે શેઝવાનથી કરીને એકદમ તીખી બનાવી દઈશું એના.
તો મિત્રો જે આપણે એનાથી પહેલાં જે જોઈ ચીઝ, તંદૂરી ચીઝ, એ નોર્મલી હતી અને જેને એક્સ્ટ્રા ખાવાની હોય, જે તીખું ખાતું હોય એના માટે આ તીખું બનાવવાના છે અત્યારે. ભૂત ચિપ્સ, અંદરથી ભૂત તો નહીં નીકળે ને?
ના ના ના, બહુ જ નહીં નીકળે, પણ ઘરે જઈને નીકળી શકાય છે તમારું.
અચ્છા, તો મિત્રો જો એની અંદર આપણે શું શું આવશે હવે?
કેપ્સિકમ આવશે એમાં, સૌથી પહેલાં એ ટામેટા આવશે એમાં, એ પછી કોબીજ આવશે,
મિત્રો જો કોબીજ નાખી દીધી છે, એના પછી ડુંગળી.
પછી ડુંગળી આવશે એમાં,
અચ્છા, અને ડુંગળી પછી તમે જુઓ મિત્રો કાકડી,
પછી કાકડી આવશે એમાં થોડી,
અને કાકડી પછી અંદર કાચી કેરી,
કાચી કેરી આવશે, લીંબુનો રસ આવશે થોડો
લીંબુનો રસ.
રસ, પછી ચાટ મસાલો થોડો,
અચ્છા, અને આ ઓકે.
પછી આવશે સ્પાઇસી શેઝવાન સોસ,
અચ્છા,
એકદમ સ્પાઇસી કરવા માટે.
તો તમારે તીખું ખાવું હોય તો તીખા માટે આ સ્પાઇસી સીઝન સોસ નાખવું પડે છે. એટલે જો આ નાખે ને હવે એને બરાબરનું મિક્સ કરી લેશે અને મિક્સ કરીને એના ઉપર પછી બીજું શું નાખવાનું?
એના પર તમારે ચીઝ એડ કરાવો તો ચીઝ બી એડ કરાવી શકો છો, અને એક્સ્ટ્રા સોસ કરાવવો હોય તો તમે એક્સ્ટ્રા સોસ એડ કરાવી શકો છો એમાં વધારે તીખું ખાવા માટે.
અચ્છા, તો આપણે જે માયોનીઝ ને હોય એ શામાં વાપરો તમે?
એ વેજીટેબલ ચાટમાં આવે છે, જે એકદમ મોડું ખાતા હોય એમના માટે, અને સૌથી તીખું ખાતા હોય એના માટે આ છે શેઝવાન.
અમૂલની ચીઝ લઈ લીધી છે અને હવે એની ઉપર ચીઝ નાખે છે. તો મિત્રો આપણે વાણિયાવાડા વિસ્તારની અંદર આવ્યા હતા કે જે અમેરિકાનું એક કોન્સેપ્ટ Nadiadની અંદર આવ્યો છે. તો આપણે શેઝવાન ચાટ જે છે નાસોસની અંદર એ બતાવ્યું અને હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરીએ.
મિત્રો, એની અંદર સોસ અને નાખીને એટલું જોરદાર તીખો, જે તીખું ખાતા એના માટે તો જોરદાર છે. તમે વાણીવાડ વિસ્તારની અંદર આવો તો મારી પાછળ છે પેક ચાટ, એની અંદર જરૂરથી એકવાર ટેસ્ટ કરો. તમે પણ આ Nadiadની અંદર પહેલો કોન્સેપ્ટ છે, તો તમે અહીં આવો અને ટેસ્ટ કરો, તમને કેવો લાગે અમારા વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.